આણંદની અમૂલ ડેરીના ગેસ બલૂનમાં બ્લાસ્ટ થતા મચી ગઈ દોડધામ. શુક્રવારે સાંજે નિયામકની મતગણતરી પૂર્ણ થયાના પાંચેક કલાક બાદ સાંજે ગેસ બલૂનમાં વેલ્ડિંગ સમયે જ બ્લાસ્ટ થયો. જોકે આ ઘટનામાં 7 જેટલા કર્મચારીઓને ઈજા પહોંચી. આ ઈજાગ્રસ્ત તમામ કર્મચારીઓ કોન્ટ્રાક્ટમાં કામ કરે છે. અમૂલ ડેરીના વાઇસ ચેરમેન કાંતિ સોઢા પરમાર, એમડી અમિત વ્યાસ પણ તુરંત હોસ્પિટલ દોડી આવ્યા. ઈજાગ્રસ્તોના ખબર અંતર પૂછ્યા. તો અમૂલ ડેરીના ગેસ બલૂનમાં અચાનક જ બ્લાસ્ટ થયો અને દોડધામ મચી ગઈ હતી. અહીં શુક્રવારે સાંજે જ્યારે મતગણતરી પૂર્ણ થઈ તેના પાંચેક કલાક બાદ ગેસ બલૂનમાં વેલ્ડિંગ કરવામાં આવી રહ્યું હતું અને એ સમયે જ બ્લાસ્ટ થયાની ઘટના બની છે.
કે અમૂલમાં પાછળ જે બાયોગેસ પ્લાન્ટ છે ત્યાં લીકેજ થવાથી બ્લાસ્ટની ઘટના બની છે. ત્યાં આઉટસોર્સથી જે વેલ્ડિંગનું કામ કરતી જે ઓર્ગેનાઇઝેશન હતા એના 7 વર્કરોને બર્ન્સ રિપોર્ટ થયા છે. તાત્કાલિક ધોરણે તેઓને હાલ અહીંયા કરમસદ હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા છે અને હાલ એમની સારવાર પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. ટૂંક સમયમાં તેઓની સારવાર થઈ જાય તેવું આપણે ડૉક્ટર પાસેથી કમ્યુનિકેટ કર્યું છે. અમૂલની ટીમ સાથે મારી ચર્ચા અત્યારે ચાલુમાં છે. અત્યારે સૌથી પહેલી પ્રાયોરિટી તમામ જે લોકોને ઈજા પહોંચી છે તેઓને સારવાર આપવાની છે. કયા કારણોસર ઘટના બની છે તેની વિગતવાર તપાસ કરવામાં આવશે.